Gujarat University કેમ્પસમાં, કારણ કે આવી તો આમાં ફસાવી. હું કેવું?
માથાનો દુખાવો મોટો.
એના ડીજે.
પબજી બબજી રમી.
ભાઈ, હવે એક્ઝામ દેવા જ આવી એવી. એક્ઝામ ફાઇનલી પૂરી એમસી ને સુનિલભાઈ ને ફાંકી વિના ગાડી નો હાલે.
ટ્રેન્ડિંગમાં હે ને.
તો ફિલહાલ રાતના વાગ્યા હે 2. અત્યારે હવે હું જાઉં છું અમદાવાદ જવા નીકળી ગયો હું. AMC ની એક્ઝામ હે તો દઈ આવી. તો ફાઇનલી ગાઈઝ, અમે અમદાવાદ સિટી અંદર પ્રવેશ્યા છીએ. અમારો ફાઇનલી જાવી છે અત્યારે ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં, કારણ કે મારો વારો આવ્યો છે એક્ઝામનો ત્યાં. અને અમારા સુનિલભાઈ સમજો ડ્રાઈવર એક નંબર હે, અમદાવાદ પકડવા બાકી જડત નહીં. અને અત્યારે ફિલહાલ વાગ્યા હે 8:45 થયા હે અને એક્ઝામનો ટાઈમ આપણો 12:30નો હે. બહુ વહેલા પહોંચી ગયા હેવી જવી ના જઈ.
કેટલા વાગે પૂગ્યા હતા?
6 વાગ્યાના અહીંયા અંદર પહોંચી ગયા હતા. અને આ this is the metro station signal ભાઈ, ટ્રાફિક સિગ્નલ અમદાવાદનો મોટા મોટો પ્રોબ્લેમ. ફસાવી તો આમાં ફસાવી. હું કેવું?
માથાનો દુખાવો મોટો.
ભાઈ, આ અમદાવાદનું ટ્રાફિક હજે તો સવાર જ છે, બપોરે શું થાય અમને નથી ખબર.
બપોરે બપોરે દેખાડી.
બપોરે દેખાડશું. ભાઈ, શું કર્યા બહાર જ આવી એવી. હા, સુનિયા ભાઈ અમારું લાઈવ ચાલુ રાખીને બેઠા છે, અમદાવાદ આખા ગામને બતાડે છે.
હા, દીપકભાઈ કટેચી, આવો આવો. ભગાય.
ઓ રિક્ષા વાળા જ મૂક્યું.
તો જાય લીધે સોતરા ગાડી.
હા, ઇસ્કોન ક્રોસ વાળો રસ્તો હતો.
દીપકભાઈ કટેચિયા.
લાઈવ આવી ગયા છે.
લાઈવમાં આવી ગયા છે અમારે, જાગ્યા છો. ઉપર ચાલવાનું હોય ને.
ઘડી ઓફ એક્ઝામ સેન્ટર. હવે ભાઈ, મોટરમાં ઉતરી આખું રાતના બેઠા છીએ.
મારે નહીં ઉતર, હું આમાં ને આમાં બેઠો. 2
તો તું હૂતો રે આઈને ડીજે.
પબજી બબજી રમીશ ને વાવવા જેવું.
તને આઈને મૂકીને ભાગી જાવ.
રિવર ફ્રન્ટે હમણાં વયો જઈશ ને હું લાલ બત્તી ને પીળી બત્તી.
समझ रहे हो? समझ रहे हो आप?
ભાઈ, હવે એક્ઝામ દેવા જ આવી એવી.
મોબાઈલ પબજી જિંદાબાદ.
ચાલો ભાઈ, એમ એક્ઝામ દઈ આવી ભાઈ.
પેપર ફાડી સીરી નાખજે.
<laughs> तो अस्त्र शस्त्र लेके हम चले एग्जाम देने.
शाबाश बेटा।
આપણે આ રોવાલા computer center, this is exam finally પૂરી એમસી ને. જો ગાઈઝ, આપણી એક્ઝામ પૂરી થઈ ગઈ છે. હવે અમારે સુનિલભાઈ ગાડી લઈને આવે એટલે બેસી જવી. Finally AMC exam complete. Traffic જોઈ લો તમે. તો આપણે ગુજરાત યુનિવર્સિટીને કરવી છે અલવિદા. AMC exam complete. હું સુનિલભાઈ, તમે તો આ ઘોંટાવી છે ને નીંદર.
અરે, એક નંબર નીંદર આવી. ફોન વાળા હુવા જ નથી દીધો. લગભગ 5-7 ફોન આવ્યા એટલે એને ઉપાડ્યા જ નહીં.
આ આપણે તારું ટ્રાફિક તો જો બધી કોઈ આ બધા એએમસી વાળા છે.
ઘૂઘરા ને ઘૂઘરી.
મારા પાસે સુનિલભાઈ ને ફાંકી વિના ગાડી નો હાલે.
નો હાલે, નો હાલે ભાઈ.
ગાડીને પેટ્રોલ વિના નો હાલે ને સુનિલભાઈ ને ફાંકી વિના નો હાલે. એ તો ઓલા ભાઈ મેટ્રો વાળા એ તને દઈ દીધા, બાકી તો હું તો હવે થઈ જાય.
હા,
તો ભાઈ સુનિલભાઈ મૂકી દીધી ગાડી એકડે એક ઓ ભાઈ. જો જોઈ લે સિટીમાં.
અત્યારે હું ટ્રેન્ડિંગમાં હે ને, અડે તો જ આ, નકર બમ્પર અડીને ખા.
હા, વાહ ભાઈ વાહ.
હવે ની ગાણી કરે.
ટ્રાફિક ઓ ભાઈ, આમ જો તો ગુગાન ફુગાન.
કીધું ને.
સીધું સીધું. હવે નહીં ક્યાંય વળવાનું, થર્ડ દઈને આવીશ. થોડુંક જ હતું આપણે આ. હું આ ટ્રાફિક ના મારા સવારમાં સોટા વાગ્યા અહીંયા કા થી આમ એટલું ટ્રાફિક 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 થઈ ગયું છે. બપોરનો ટાઈમ એટલે ભાઈ ટ્રાફિક નો ટાઈમ એવું છે બધે.
એમ કરતા હાલીને જઈએ તો હટવી.
હાલીને જઈને તો ગાડીને ક્યાં મૂક્યો આપણે?
રાખી નાખી બીજે.
તારો ડો મને. હા, હે પંખો ફિટ પર કરવા.
પંખો પંખો બનાવો. પવન હારો ભાઈ.
આ તારો ડો બોલો.